તો જય માતાજી, ગુડ મોર્નિંગ. આપણે જવાનું હતું આજે પાટણ, તો આપણે જવાનું છે પાટણ, નીકળી જવાનું છે ને આવી ગયો તો બસમાં પેટ્રોલ પંપ, તો આપણે નખાવી દીધું સો રૂપિયાનું પેટ્રોલ. આવીને સીધા નીકળી ગયા પાટણ ને આવી ગઈ પાટણની બજાર ને બજારમાં તો હવે જવાનું છે મિત્રો આપણે માર્કેટ તરફ. તો આપણે પહોંચી જવા આવ્યા છીએ માર્કેટે. મિત્રો, આપણે પાટણની અંબિકા માર્કેટ, તો તમે પણ શાકભાજી લેવા આવતા હોય તો કોમેન્ટ કરજો, હું તો પણ દરરોજ આવું જ છું. પણ શાકભાજી લેવા આવતા હોય તો કોમેન્ટ કરજો. તો અત્યારે તો બહુ શાકભાજીની સિઝન છે એટલે શાકભાજી લોટ આવે છે માર્કેટમાં. લેવાની હતી મિત્રો કોથમીર, આપણે જોઈ લીધી છે કોથમીર. હવે આપણે કોથમીર લઈને જઈશું સીધા શાકભાજી લેવા માટે. તો કોથમીર પણ આપણે લઈ લીધી છે. હવે હવે આવી ગયા છે મિત્રો શાકભાજી લેવા. શાકભાજી પણ આજે બહુ ઊંચા ભાવ છે માર્કેટમાં. હવે બનાવશું આપણે રેસીપી. આવી ગયા ઘરે. ઘરે આવીને મિત્રો આપણે બનાવશું પાણી. પાણી બનાવીને મિત્રો બધું થઈ ગયું છે તૈયાર. તો એટલી વારમાં આપણે લારી લઈને નીકળવાનું છે આપણા દુકાને. દુકાને જઈને મિત્રો આપણે બનાવશું હવે પકોડી. મારા વીડિયો તમને ગમતા હોય તો લાઇક, ફોલો અને શેર કરવાનું મિત્રો ભૂલતા નહીં. મળીશું આવતા બ્લોગમાં.